ગત નવ નવેમ્બરથી સરકારી ટેકાના ભાવે સોયાબીનની ખરીદી શરૂ થઈ છે, પરંતુ ટેકાના ભાવની ખરીદીમાં ખેડૂતોની સોયાબીન વેચવા નીરસતા જોવા મળી રહી છે. તેની સામે ખેડૂતો જૂનાગઢની માર્કેટિંગ યાર્ડમાં સોયાબીન લઈને આવી પહોંચ્યા છે, જેને લઈ યાર્ડમાં સોયાબીનની આવકમાં વધારો થયો છે. દૈનિક પાંચથી છ હજાર કટ્ટાની આવક રહે છે, ત્યારે છેલ્લા વીસ દિવસમાં માર્કેટિંગ યાર્ડમાં એક લાખ કટ્ટા સોયાબીનની આવક નોંધાઈ છે. ટેકાના ભાવમાં સોયાબીનની વેચવા ખેડૂતો નિરાશ જોવા મળી રહ્યા છે. અત્યાર સુધીમાં ત્રણ હજારથી વધુ ખેડૂતોને એસએમએસ દ્વારા જાણ કરવામાં આવી હતી, પરંતુ ફક્ત બારસો જેટલા ખેડૂતો સોયાબીન વેચવા માટે વિવિધ ટેકાના ભાવની ખરીદી કેન્દ્ર પર પહોંચ્યા છે.
ખાતા ઓનલાઈન કરાવ્યા હોય કે ન કરાવ્યા હોય એ એક વસ્તુ અલગ છે, અને બીજા નંબરમાં એ કે પૈસા પરબારા અહીંયા આવી જાય હાથ ઉપર, જેવો વેચવી એટલે પરબારો પૈસા આવી જાય.
છેલ્લા વીસ દિવસમાં જોઈએ તો એક લાખથી વધુ કટ્ટાની આવક માર્કેટિંગ યાર્ડ જુનાગઢમાં થઈ છે. સોયાબીનની આવકમાં સતત વધારો થતો જોવા મળે છે. આવકમાં વધારાની સાથે ભાવમાં પણ ઘણો ડિફરન્સ જોવા મળે છે. સોયાબીનમાં હાલમાં જોઈએ તો આઠસો પચાસથી એક હજાર રૂપિયા જે ગુણવત્તા પ્રમાણે સરેરાશ ગુણવત્તાને માલ હોય છે એના ભાવ જોવા મળે છે.
વીસ હજાર ત્રણસો જેવા ખેડૂતોનું નોંધણી થયેલી જિલ્લામાં. થોડું ભાવ ને બધું સારા હોવાથી અમુક ખેડૂતો આવે છે મેસેજ કરવાથી, અમુક નથી આવતા. એટલે અમે લગભગ ત્રણેક હજાર ઉપર મેસેજ કર્યા આજની તારીખ સુધીમાં, અને એમાંથી બહુ ઓછા ખેડૂતો અમારી પાસે, બારસો આસપાસના ખેડૂતો અમારી પાસે.
પાંજરે પુરાઈ. કલમકુઈ ગામમાં દીપડી પાંજરે પુરાઈ. ગામમાં દીપડાની હલચલ નજરે પડતા સ્થાનિકોમાં વ્યાપી હતી દીપડીની દહેશત. ગામના સરપંચ દ્વારા વન વિભાગને જાણ કરાતા કલમકુઈ ગામના દાદરી ફળિયામાં પાંજરું ગોઠવાયું હતું. અંદાજિત પાંચથી છ વર્ષની કદ્દાવર દીપડી શિકારની લાયમાં પાંજરામાં કેદ થઈ. દીપડી પાંજરે પુરાઈ જતા ગ્રામજનોને હાશકારો થયો. જૂનાગઢથી સમાચાર. રેલવે ટ્રેક નજીક સિંહ પરિવારના ધામા. ગ્રોફેડ વિસ્તાર પાસે પાંચ સિંહ આવી ચડ્યા. મોડી રાત્રે રેલવે ટ્રેક પર પાંચ સિંહ આવી ચડ્યા હતા. ટ્રેક નજીક જ સિંહ પરિવારે ફરમાવ્યો આરામ. વન વિભાગના સ્ટાફે રેલવે ટ્રેક પરથી સિંહોને જંગલમાં ખસેડ્યા. રેલવે ટ્રેક પર આરામ ફરમાવી રહેલા સિંહ પરિવારનો વિડીયો વાયરલ થયો છે. મહત્વનું છે કે જંગલ વિસ્તારની વચ્ચે આ પસાર થતી મીટર ગેજ ટ્રેન દિવસ દરમિયાન જ ચાલે છે. ત્યારે હાલમાં રાત્રિ દરમિયાન પણ રેલવે ટ્રેકની આસપાસ પેટ્રોલિંગ કરવામાં આવે છે અને રેલવે ટ્રેક પર સિંહ આવી ચડે તો તેને દૂર ખસેડવામાં આવે છે. સમાચાર. ખંભાળિયા માર્કેટ યાર્ડમાં મગફળીની આવક બંધ કરાઈ છે. મગફળીની આવક વધી જતા નવી આવક બંધ કરાઈ છે. ખંભાળિયા માર્કેટ યાર્ડ પાસે વાહનોની કતાર જોવા મળી. યાર્ડમાં ત્રીસ હજાર કટ્ટા મગફળી આવક હોય અને મગફળી પેન્ડિંગ હોય, જેને લઈ મગફળીની આવક બંધ કરાઈ. નવી જાહેરાત ન થાય ત્યાં સુધી મગફળીની આવક ખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં બંધ કરાઈ છે. ખંભાળિયા માર્કેટ યાર્ડમાં મગફળીની પુષ્કળ આવક થતાં જગ્યા ટૂંકી પડી.
આજરોજ મગફળીની ઉતરાઈ શરૂ કરવામાં આવેલ હતી, જેમાં અંદાજે પચીસથી ત્રીસ હજાર બોરીની આવક છે અને સારા ભાવ મળતા હોવાના કારણે અત્યારે માર્કેટમાં માલની આવક વધારે છે, જેના કારણે હાલ પૂરતી મગફળીની ઉતરાઈ બંધ કરેલ છે. બીજી જાહેરાત કરવામાં ન આવે ત્યાં સુધી મગફળીની ઉતરાઈ બંધ રહેશે. ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે તેઓ પોતાના કમિશન એજન્ટને જાણ કરી અને મગફળીના વાહનો ભરે.
ખંભાળિયા એપીએમસી ખાતે મગફળીની આવક વધી જતા નવી આવક બંધ કરવાની ફરજ પડી છે. જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ શકો છો, ખંભાળિયા એપીએમસી ખાતે દૂર દૂરથી આવેલા વાહનોની કતારો જોવા મળી રહી છે. માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીના જણાવ્યા મુજબ ખંભાળિયા એપીએમસીમાં હાલ ત્રીસ હજાર જેટલી મગફળીની ગુણીની આવક થઈ ચૂકી છે, ત્યારે હાલ એપીએમસીમાં જગ્યા ખૂટી જતા નવી આવક બંધ કરવાની ફરજ પડી છે. ખંભાળિયા એપીએમસીમાં દૂર દૂરથી ગ્રામ્ય વિસ્તારમાંથી ખેડૂતો મગફળી લઈને આવતા હોય છે. છૂટા બજારમાં સારા ભાવ મળવાના કારણે હાલ ખેડૂતો મોટી સંખ્યામાં એપીએમસી ખાતે પહોંચ્યા છે અને હાલ આવક વધી જવાના કારણે નવી આવક બંધ કરવામાં આવી છે. મુકુંદ મોકરિયા, ન્યૂઝ એટીન ગુજરાતી, દેવભૂમિ દ્વારકા.
કેનાલમાં ખેડૂતો કરી રહ્યા છે સાફ સફાઈ. ઢીમા બ્રાન્ચની ઈઢાટા માઇનોર કેનાલમાં સફાઈ કરવામાં આવી છે. તંત્રએ સફાઈ ન કરતા ખેડૂતોએ જાતે સફાઈ કરવા મજબૂર બનવું પડ્યું છે. નર્મદા વિભાગના અધિકારી અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ખેડૂતો હાથમાં પાવડા કોદાળી પકડવા બન્યા છે મજબૂર. લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવ્યા છતાં પણ સાફ સફાઈ થતી નથી, જેને લઈને ખેડૂતો બળાપો ઠાલવી રહ્યા છે. જાડી બાવળ સહિત કેનાલો ઉપર ઉગી નીકળતા નર્મદા સાફ સફાઈને જોવા કોઈ આવતું નથી. સાફ સફાઈ વિના એકવાર પાણી છોડી દેવાતા કેનાલોમાં ભંગાણ સર્જાય છે. હાલ રવિ પાકની સિઝન હોવાને કારણે યુરિયા ખાતરની માંગ વધી છે, ત્યારે ગીર સોમનાથના જિલ્લાના ખેડૂતોને ખાતર માટે રજળપાટ કરવી પડી રહી છે. યુરિયા ખાતરના અછત વચ્ચે કોડીનાર ખાતર ડેપો પર ખેડૂતોની લાંબી કતાર લાગી છે. અનેક કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવા છતાં ખેડૂતોને ખાતર નથી મળી રહ્યું. કેટલાક ખેડૂતો છેલ્લા ચાર દિવસથી ખાતર માટે ડેપો પર ધક્કા ખાઈ રહ્યા છે. ખેડૂતોનો દાવો છે કે દિવસે એકાદ ગાડી આવે, પણ તેમાંથી થોડા પસંદગીના ખેડૂતોને જ બોરી આપવામાં આવે છે. બાકીના ખેડૂતોને કાલે આવજો કહીને પાછા મોકલી દેવામાં આવે છે. હાલમાં દરરોજ કાલે આવજો સાંભળતા સાંભળતા હવે ખેડૂતો થાકી ગયા છે. ખાતર વગર રવિ પાકના ઉત્પાદન પર અસર પડવાની ભીતિ છે. એક બાજુ કમોસમી વરસાદ અને વાતાવરણના ફેરફારે ખેડૂતોને પહેલેથી જ ઝટકો આપ્યો છે, બીજી બાજુ ખાતરના અભાવે ખેડૂતોને અધવચ્ચે જ અટકાવી દીધા છે.
યુરિયા આપે પણ સાહેબ એનું રિઝલ્ટ નથી આવતું, અને એમાંય માણસ દાડીઓ કરવો ને એ પછી દાડીઓ જેમ તેમ સાટે ને એ કાંઈ રિઝલ્ટ આવે કે ન આવે. અમને આ ટેવ પડી ગઈ કાયમી માટેની, એટલે આની એના ગળે ઉતરતું નથી ખાતર વગેરે.
ત્રણ દિવસે આવીએ, શુક્રવારને દી આવ્યા, શનિવારને દી આવ્યા, રવિવારને દી આવ્યા. રવિવારને દી આ લોકો કહે કે અમે ખાતર આપ્યું, બે વાગ્યા લગી અહીં રોકાણા, ગાડીઓ ખાલી થયું, પછી કે નથી દેવાનું. પછી પાછા બે વાગ્યા પછી અમે ઘેર ગયા, પાછા આજ સવારના ત્રણ ચાર વાગ્યાના આવ્યા.
તે સાત વાગ્યાનો અહીં ઊભો છે લાઈનમાં. ઘઉંમાં પાણી અત્યારે બંધ કરી મોટરને એકલા હાથ મારે આવવું પડે.
ઘઉં મોટા થઈ ગયા, એને ખાતર નથી મળતું અને ખાતર વિનાનું પાણી પવાતું નથી. શું કરવું? અમારો પાક નિષ્ફળ જશે. ચાર દિવસથી ધક્કા ખાઈએ.
રવિ પાકની સિઝન છે વધારે, એટલે દર વર્ષે તકલીફ તો રહેવાની છે થોડીક ઉરિયા. આ બે ત્રણ તાલુકા લાગે છે ને કોડીનાર કેન્દ્ર બિંદુ છે, એટલા માટે થઈને વધારે થોડીક શોર્ટેજ છે. ખેડૂતોને બધાને ટૂંકમાં જરૂરિયાત કરતા પણ વધારે લેસ, બરોબર. દાખલા તરીકે જેને દસની જરૂરિયાત છે તો વીસ ઉરિયા લેસ, બરોબર. એટલા માટે થોડીક શોર્ટેજ વધારે દેખાય, બાકી પૂરતા પ્રમાણમાં ખાતર તો છે જ.
છેલ્લા ઘણા દિવસોથી ગીર સોમનાથ જિલ્લાની અંદર યુરિયા ખાતરની ભારે અછત છે તે સર્જાઈ રહી છે અને વારંવાર ખેડૂતો છે તે પોતે લાંબી કતારોમાં ઊભા રહે છે. જ્યારે જ્યારે કોડીનાર, સુત્રાપાડા કે વેરાવળ તમામ જગ્યાએ જ્યારે જ્યારે યુરિયા ખાતરની ગાડી આવતી હોય છે ત્યારે ત્યારે ખેડૂતોની લાંબી કતારો લાગતી હોય છે. જોઈ શકાય છે જે પ્રમાણે આ છેલ્લા વહેલી સવારથી જ ખેડૂતો છે તે લાંબી કતારોમાં ઊભા છે. ખેડૂતોનું કહેવું છે કે રોજબરોજ ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તેઓના ભાગમાં ક્યાંક ને ક્યાંક ખાતર છે તે નથી આવી રહ્યું. જોકે એક પ્રકારે કહી શકાય કે હાલ ગીર સોમનાથ જિલ્લાની અંદર ઘઉં, બાજરી સહિતના જે ખેડૂતોએ શિયાળુ પાકનું વાવેતર કર્યું છે અને આ પાકની અંદર યુરિયા ખાતરની મોટા પ્રમાણમાં જરૂરિયાત હોય ત્યારે ખેડૂતો છે તે હાલ રઝળી રહ્યા છે અને ખેડૂતો સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે સરકારશ્રી ખેડૂતોને વહેલી તકે યુરિયા ખાતરની અછત છે તે ન સર્જાય અને પૂરતા પ્રમાણમાં જથ્થો મળી રહે, જેથી કરીને ખેડૂતો છે તેઓને રઝળપાટ ન કરવી પડે. Dinesh Solanki, news eighteen Gujarati, Gir Somnath.
Vav Tharad જિલ્લાના મુખ્ય મથક થરાદમાં યુરિયા ખાતર માટે લાંબી લાઈનો જોવા મળી રહી છે. વહેલી સવારથી જ ખેડૂતો ખાતર માટે કતારો લગાવી ઊભા રહે છે, છતાં પણ તેમને પૂરતા યુરિયા ખાતર ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. હાલ ખેડૂતો માટે પાક બચાવવું પણ મુશ્કેલ બન્યું છે, જેથી તાત્કાલિક ખાતરનો જથ્થો સરકાર દ્વારા પૂરો પાડવા માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે.
અમારે બે મહિનાની ખાતરની તંગી છે, ખૂબ બેઠું પડે બાબા ખૂબ આવે, પછી એમાં ધોન થતો નથી ગતવી અને કોઈ બૈરા બીજા બધા શેઠ આવીને ઊભા અને ભૂસા તરસા ઊભા હતા બે મહિનાથી.
સવારના ચાર વાગ્યાથી કરી અને વહેલા મહિલા અને આદમી બધા લાઈનની અંદરમાં છે. ખાતરની સમસ્યા છે, ખાતર મળતો નથી અને ખાતરની પૂરેપૂરી તકલીફમાં હાલની તારીખમાં.
માયનોર કેનાલમાં ગાબડું પડતા ખેતરો પાણી પાણી થઈ ગયા છે. કડીના ફુલેત્રા ગામ નજીક કેનાલમાં ભંગાણ. ગામ નજીક પસાર થતી માયનોર કેનાલમાં ગાબડું પડતા સોથી વધુ વીઘા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. મોંઘા ભાવના વાવેલા બિયારણને નુકસાનીનો દાવો છે. ઘઉં, બાજરી, ભીંડા સહિતના વાવેતરને નુકસાન થયું છે. નુકસાનીનું વળતર ચૂકવવાની ખેડૂતોની માંગણી છે. હાલમાં ખેડૂતો નુકસાનીનું વળતર ચૂકવાય તેવી માંગણી કરી રહ્યા છે. કેનાલમાં ગાબડું પડવાને કારણે સો વીઘા જેટલી જમીન પર પાણી ફરી વળ્યા છે.
કેનલ તૂટી તૂટી છે, કોઈ દેખરેખ રાખતો નહીં, ભ્રષ્ટાચારીના હિસાબે તૂટી છે. અને અમારું ભેંડા વાવેતર હ, ઘઉં વાવેતર હ, બાજરી વાવેતર હ, ઈંડા વાવેતર હ, રાયરો વાવેતર હ, રસકો વાવેતર હ. અને અમારી માગ એવી હ કે તમારે હોય સો ટકા વળતર મળવું જોવે.
ફુલેત્રા જે માઇનોલ કેનાલ અગોલ શાખાની કેનાલ રહી, એમાં મોટું પંદરથી વીસ ફૂટ જેટલું ગાબડું પડી ગયું છે. એમાંથી મોટા પાયે નુકસાન થયું છે. ઘઉં, ભીંડા છે, એરંડા છે, બાજરી છે, લચકો છે, એ બધું નુકસાન થયું છે. અત્યારે મોટા પાયે બધું જોવા જતા પાણી પાણી દેખાય છે, બરોબર. અને છેક જાતપુરા સુધી પાણી પહોંચી ગયું છે.
અને મેં ભીંડાનું વાવેતર કર્યું હતું અને ગઈકાલે જ મેં ભીંડા વાવી, મોંઘું બિયારણ લાવી અને રૂપિયા પંદર હજાર રૂપિયા ખર્ચો કરી વાવેતર હતું. એની અંદર પાણી પાંચ ફૂટ ભરી ગયું છે, તો એમાં મને બહુ નુકસાન થયું છે.